આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. માએ બે લાખમાં દીકરીનું ઘર ભાંગ્યું. આ છે દિનેશભાઈ વણકર બનાસકાંઠાથી. એમનો ઓડિયો સાંભળવા જેવો છે. એમના સાસુમાં એટલે કે એના પત્નીની મા પહેલાં પચાસ હજાર રૂપિયા આપ્યા તો એનાથી સંતોષ ન થયો એટલે બે લાખ રૂપિયા માગ્યા અને બે લાખ રૂપિયા ન આપ્યા એટલે બે એક દીકરી અને દીકરો હોવા છતાં આ આ માએ પોતાની દીકરીનું જ ઘર ભાંગી નાખ્યું અને છૂટાછેડા કરવા પડ્યા. આ ઓડિયો ખાસ સાંભળવા જેવો છે. પૂરો ઓડિયો સાંભળો, સારું લાગે તો લાઈક કરો અને શેર કરો. અને ખાસ કે આપણે દરરોજ હવે સવારે દસ વાગે, સાંજે સાડા પાંચ વાગે અને રાત્રે નવ વાગે ત્રણ વિડીયો જ મૂકવામાં આવશે. આપણે અગાઉ ચાર વિડીયો મૂકતા હતા, એને બદલે હવે ત્રણ વિડીયો જ મૂકશું. અને ખાસ તો જે લોકો ફોન કરે છે એ પોતાના પરિવાર સાથે સલાહ મશવરા કરીને જ ફોન કરે, જેથી કરીને વિડીયો ડિલીટ કરવાની નોબત ન આવે. આપણે એકવાર યુટ્યુબમાં વિડીયો મૂક્યા પછી ડિલીટ કરતા નથી, તો આ ખાસ ધ્યાન રાખે. અને ફ્રોડ ફોન કોઈ આવે તો એની પણ કાળજી પોતે જ રાખવી પડશે. અમારી જવાબદારી માત્ર યુટ્યુબ ચેનલમાં મૂકવા પૂરતી જ રહેશે, ત્યારબાદની અમારી કોઈ જવાબદારી રહેતી નથી. પણ તમારે જ જે તે પરિવાર સાથે જોડાવવું હોય એની સાથે પૂરેપૂરો એનો બાયોડેટા, એની પૂરી વિગતો મેળવી અને પછી જ આગળ વધવાનું રહેશે. છેતરાવાથી એ સભાન રહેજો અને આ ઓડિયો સાંભળો.
નમસ્કાર સર.
હા, નમસ્કાર.
plmaru?
બોલું છું.
હા, હું બનાસકાંઠાથી દિનેશ વણકર બોલું.
બોલો બોલો દિનેશભાઈ.
હમ, કેમ છો?
બસ આનંદ છે.
હા, આપણે જીવન સાથીમાં લગ્નનું કાંક ચાલે ને.
આવ.
હમ એટલે મારા માટે કરવું હતું.
તમારે પોતાને જ?
હા.
કેમ નથી થયું હજી?
ના થયું તો બે છોકરા છે પણ છૂટાછેડા થયેલા.
શું નામ તમારું?
દિનેશભાઈ કરશનભાઈ વણકર.
બરાબર બરાબર. અને કામ શું કરો છો?
કામ ખેતીનું કરણ, લોડર હલાવણ.
લોડર હકાવતા ફાવે છે?
હા, લોડર છે, ગાડી છે.
પોતાનું?
હા, પોતાનું.
એમ?
હમ.
વાહ ભાઈ વાહ.
હમ.
તો તો મહિને સારું કમાતા હશો.
હા, મહિને ચાલીસ પચાસ હજાર.
એમ?
હમ.
આ આ બે વસ્તુ લોન ઉપર છે કે પછી પોતાનું જ છે અત્યારે?
ના, પોતાનું જ.
છે. લોડર લોડર કેટલાનું આવતું હશે?
લોડર નવું લેવા જાવ તો સત્તર અઢાર લાખ નું આવે.
બરાબર બરાબર. તમે નવું લીધું કે જૂનું લીધું?
ના, જૂનું લીધું.
તમારે કેટલામાં આવ્યું હતું?
અમારે આવ્યું તું સાડા પાંચ લાખનું.
સાડા પાંચ લાખ, બરાબર. હાલે રાખે?
હા.
બરાબર. પછી ગાડી?
ગાડી ઇનોવા બે હજાર સાત નું મોડલ.
ઇનોવા રાખો છો?
હા.
ઇનોવા એટલે ભાડે આપવા માટે કે
ના ના, ઘર માટે.
ફરવા માટે?
હા, ઘર માટે જ.
એટલે એટલે ભાઈ ઇનોવા તો અમે નથી રાખતા. હે તમે તો હે સારું કહેવાય એમ.
<laughs>
હે,
હા, એક સસ્તી મળી ગઈ એટલે લાવી દીધી.
ડીઝલ છે પેટ્રોલ છે?
ડીઝલ ડીઝલ, પેટ્રોલ સીએનજી પણ પસંદ નહીં.
અચ્છા, સીએનજી નહીં, બરાબર. પેટ્રોલ ડીઝલ જ છે એમ ને?
હા, ડીઝલ.
આમ કે કેટલી એવરેજ કેટલી આપતી હશે?
અ દસ આઠ હાલે.
એમ દસ આઠ થી દસ ની એવરેજ મળે હે ને?
હા, અમદાવાદ ગયો હતો એટલે બહાર નો આપ્યો હતો અમદાવાદ તો.
હા હા, એટલે હાઈવે ઉપર વધારે એવરેજ મળે હે ને?
હા.
હા હા હા, બરાબર બરાબર. ઠીક ઠીક. તો તમારે અગાઉ શું થયું હતું? અગાઉ કેવી રીતે થયું હતું એ થોડીક વાત કરો.
મારે અગાઉ લગ્ન થયેલા હતા.
હા હા.
એ છૂટાછેડા થઈ ગયા.
કેમ છૂટાછેડા કેમ થયા?
આ પ્રોબ્લેમ થઈ ગયો તો મારી હાહુને પૈસા જોઈતા હતા, મેં પૈસા ના આપ્યા.
આ પૈસા કેટલા પૈસા?
એક વખત આપ્યા પચાસ હજાર.
હા હા, બરાબર બરાબર.
એક વખત પચાસ હજાર આપ્યા, બીજી વખત બે લાખ રૂપિયા માગ્યા, મેં ના આપ્યા.
હા લે લે, એટલા બધા તો ન જ અપાય ને.
હા.
હે, અને પછી પાછા આપવાના કે નહીં આપવાના?
હા, પણ ઓલા પચાસ હજાર ના આપ્યા એટલે મને વિશ્વાસ ના આવ્યો.
હા લે લે.
હા,
હા, એમ નહીં તો હાહુમાને એટલી બધી પૈસાની જરૂર શું પડતી હતી?
એ બસ એ મનખાના ખાઈ જવા.
હે, એમને એ એ તમારા સસરા કઈ કામ નથી કરતા?
હા. સસરા નહીં, પેલા આગળ એના લગ્ન થયેલા હતા, છૂટાછેડા થયેલા હતા, મેં લાવી હતી.
અચ્છા, એવું હતું.
હા.
એ એકલા જ હતા એમ ને?
હા.
એના ઘરવાળાએ છોડી દીધેલા.
હા.
બરાબર બરાબર. પછી તમે પૈસા ન દીધા એટલે હું પછી કીધું સાસુમાએ?
કે પૈસા આપો વ્યાજ, મેં કીધું ના, હું પૈસા ના આપો તો કે મળવા આવો. મેં કીધું ના, મળવા હું ના આવું.
અચ્છા, હા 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 હા.
પછી એ એની છોકરીને તેડી ગઈ, પછી અહીંયા જઈને ફોન કર્યો કે છોકરા મૂકવા આવો. મેં કીધું છોકરા મૂકવા હું ના આવું.
હે, કેટલા છોકરા છે?
હમ. એક છોડીને એક છોકરો.
બરાબર બરાબર. અને કેટલી ઉંમર કેટલી હશે છોકરાઓની?
એક ચાર વર્ષનો છોકરો છે ને દોઢ બે વર્ષની છોકરી છે.
બરાબર. તો તમારું આમ લગ્ન જીવન કેટલું હાલ્યું હતું? કેટલા વર્ષ?
ગણો ને છ સાત વર્ષ.
છ સાત વર્ષનું લગ્ન જીવન અને સાસુમાએ તોડાવી નાખ્યું.
હા.
પછી એનું શું કર્યું એ બાઈનું?
એ છૂટાછેડા પછી લઈ લીધા.
છૂટાછેડા લઈ લીધા, પણ અત્યારે એના ઘરે છે કે બીજે દઈ દીધી?
એ તો લગભગ બીજે દઈ દીધી.
હે, છે તો તો હારી હશે.
હમ.
હા હા.
ના ના, પેલા છૂટાછેડા થયેલા હતા તો મેં લાઈ, મને મને ના પાડતા પણ મેં કીધું હશે.
એટલે તમે પેલા છૂટાછેડા વાળું જ લઈ આવ્યા એમ ને?
હા, એને મામે જ મને ના પાડે તો કે માન કે તારા કામ નહીં, પણ કીધું ચાલશે.
એટલે તમારી સાસુ ના પાડી હતી?
ના ના, એને મામે ના પાડી હતી.
એના મામાએ?
હા.
એના મામાએ કીધું તારા કામનું નથી એમ?
હા.
અને તોય તમે લઈ આવ્યા.
હા, તો એ અમે લઈ આવ્યા.
પણ લઈ આવ્યા પછી સાત વર્ષ હાલ્યું એટલે સારું કહેવાય ને.
હા હા, એટલું મેં હલાવ્યું.
હલાવ્યું એમ પરાણે.
હા, પરાણે પરાણે.
કે વ્યવસ્થિત હાલતું હતું?
ના ના ના, માંડ માંડ હલાવ્યું.
માંડ માંડ હલાવ્યું અને એમાં બે છોકરા કરી દીધા.
હા
<laughs> કઈ હારું લ્યો, તો તો કઈ વાંધો નહીં.
હા
તો હવે આપણે બીજું ગોતવાનું રહ્યું ને?
હા હા.
હા હા, હું આખું નામ હું તમારું?
મારું નામ દિનેશભાઈ કરશનભાઈ વણકર, બનાસકાંઠા,
બરાબર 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 બરાબર.
સોયગામ તાલુકો.
અચ્છા અચ્છા, તો આપણે તો કેટલી ઉંમર કેટલી થઈ?
સત્યાવીસ.
સત્યાવીસ વર્ષ. તો તમારી ઉંમર તો નાની, તો નાની ઉંમરમાં થઈ ગયા તા લગ્ન?
હા, નાની. હા, નાની જ છે ને. હા
હે, તો તો તમારા લગ્ન વેલા થઈ ગયા છે, અઢાર વર્ષ થઈ ગયા છે.
હા, અઢાર ઓગણીસ.
હા, તો જ એટલું થાય ને, છોકરા મોટા થઈ ગયા, બરાબર ને?
હા હા
પાંચ છ વર્ષ છોકરા થઈ ગયા તો લગ્ન પછી બે એક બે વર્ષ છોકરા થયા હોય ને, એમાં જ હતું ને કે હારે લઈને આવી હતી?
હા. ના ના, એમ જ હતું.
<laughs> મેં કીધું તૈયાર નહોતા રેડીમેડ એમ નતું ને?
ના ના ના.
ના ના, તમે જ કરેલા છે એમ ને?
હા હા, લગ્ન પછી બે વર્ષે છોકરો થયો.
એટલે હા, તો બરાબર, તો બરાબર. ના ના, સાચું સાચું.
હમ.
તો આપડે તો વણકર સમાજમાં જ કરવું છે ને?
હા, વણકર સમાજ ચાલે, કોઈ બી ચાલે આપણે તો.
હે હે, ઠેક ઠેક ઠેક.
હા, પણ સારું હોવું જોઈએ, કોઈ સામે વાળો કોઈ નશા પાણી ના કરતો હોવું જોઈએ.
અને અચ્છા, તમારા સસુર પક્ષમાંથી કે બાય?
ના, સસુર પક્ષમાંથી.
બાય તો નશો નો જ કરતી હોય ને? હે,
ના, ભાઈ તો ના કરતી હોય ને, પણ એમ હામાં કોઈ એનો ભાઈ બીજો હોય નશા બીજા કરતા હોય, એના પપ્પા હોય નશો કરતા હોય એમ.
હા, ઠેક, એટલે આપડે દારૂ થી નફરત છે એમ ને?
દારૂ માંસ થી નફરત.
હા હા, હે, માંસ પણ નહીં?
હા. નહીં.
હા હા, બોર છે. હમ તો સારું કેવાય એમ. તમે નહીં ખાતા હોય ને?
હા. ના, નહીં નહીં.
બરાબર બરાબર, ઠેક ઠેક ઠેક. દારૂ બારૂ કાંઈ નહીં વ્યસન?
હા હા
માવા કેવું ખાવ કે નહીં?
હા, માવા ખાઈએ.
બરાબર, માવો તો જોઈ કેમ કે ઓલું લોડ રાખતા હોય એટલે, બરાબર ને?
હા હા, હું રાતના ઉજાગરા હોય ને એટલે ઊંઘ બીજી ના આવે ને.
રાતના બધા, હા, એટલે ઊંઘ નો આવે એટલે. હા, એ આ લગભગ લોડર વાળા ડ્રાઈવર ને એ લોકો માવા એટલે ખાય કે ઊંઘ નો આવે એમ, બરાબર ને?
હા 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 હા
આમ નડે પણ આ રીતે સાચું છે.
હા.
અને મકાન મકાન ઘરના છે?
મકાન એ ઘરના છે, જમી ઘરની હતી, જમી હાલ હમણાં વેચી વેચી મારી છે.
હા હા.
ભાઈના કુટુંબના ડખા હતા એટલે સાત બોટા હતી.
સાત બોટા? એ એક બોટો એટલે કેટલા થાય?
બાવીસ એકડ. હમ, ત્રણ એકડ એટલે પાંચ વીઘા.
અચ્છા, એક બોટો એટલે પાંચ વીઘા એમ ને?
હમ.
એવા કેટલા સાત બોટા હતી?
હા
તો તો પાંત્રીસ વીઘા થઈ.
હા, અને હજી બે બોટાઓ છે પરી.
હજી બો બે બોટ રાખી, દસ વીઘા જ રાખી.
દસ વીઘા છે હજી.
ઈ કોની, તમારી કે ભાઈઓની?
હમ. ના, ભાઈઓને ભાગમાં છે.
ભાગમાં છે. એમાં કઈ વાવેતર કરો છો?
હા, એરંડા, જીરું.
એરંડા જીરું વાવ્યું છે એમ ને?
હમ.
એમાં હું તમને ભાગ મળે એમાં?
અ, એ પાંચ એકડ છે ને.
હા હા.
ઓલા છ એકડ એટલે એમાં એક એક એકડ ભાગે આવે.
એક એક એકર તમારા ભાગે આવે હે ને?
હા.
અઢી વીઘા જેવી, બરાબર ને?
હમ હમ.
હા હા, ઠીક ઠીક ઠીક.
કાંઈ વાંધો નહીં. તો અને પરિવારમાં કોણ કોણ? તમારા બે દીકરા અને તમે, બીજું?
હા હા, એમ મારા ભાઈઓ છે ત્રણ, મારા મમ્મી પપ્પા છે.
બધા સાથે જ રહ્યો છો?
હા, સાથે જ.
અચ્છા, ભાઈઓ શું કરે છે?
ભાઈઓ બસ ખેતીનું ટ્રેક્ટર હલાવે.
અચ્છા, તો એને ખેતીનું કામ કરે, ટ્રેક્ટર હકાવે. એની આમ શું આવક છે?
હમ ટ્રેક્ટર છે ઘરનું.
અચ્છા, ટ્રેક્ટર પણ છે એમ ને?
ટ્રેક્ટર છે, ટોલી છે, બધું છે.
હે?
હા.
હા હા હા, બરાબર બરાબર. તો તો મકાન મકાન એ મોટા હશે તમારે?
ના, મકાન મોટા નહીં હો.
તો
માપના.
માપના મકાન છે એમ ને? હા હા,
હા, જમી બીજે ક્યાંક લે ને એટલે મકાન સારો બનાવો એમ.
બરાબર બરાબર. પછી તમારે માની લો કે આ કરવાનું થાય તો તમારા વિસ્તારમાં જ કરવાનું કે આખા ગુજરાતમાંથી ગમે ત્યાં?
હા, આખા ગુજરાતમાં જ ગમે અહીંયા.
ગમે ત્યાં. અને છૂટાછેડા વાળું હોય, વિધવા હોય, હાલે?
હા, ચાલે ચાલે.
બરાબર ને? પછી સંતાન હારે હોય તો?
હા, બરાબર. હમ ઈ પાસે જોઉં છું.
પછી જોઈ લેવું હે ને? સારી બાઈ હોય તો, સંતાન વાળી હોય તો કઈ વાંધો નહીં, બરાબર ને?
હા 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 હા.
બરાબર બરાબર. તમારે આમાં વોટ્સએપ છે તમારે?
હા
ફોટો મોકલતા આવડે છે?
હા હા.
મોકલી દો ફોટો આ નંબર ઉપર.
એ હા.
આપણે યુટ્યુબ યુટ્યુબમાં મેલી દઈશું.
એ હા.
ભલે ભલે, મોકલો, હાલો ફોટો મોકલો, યુટ્યુબમાં ચડાવી દઈએ આપણે.
હા હા સર,
અને ક્યાં ગોઠવી દઈએ તમારું, બરાબર ને?
એ બરાબર.
એ હા, ભલે ભલે ભલે.
હા.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.